રામ રામ ને સીતારામ દાયરાની. તો આજે અમે જાય બગીચે.
હા.
આ ભીમા હતાનો બધાનો બેનો બગીચો છે, જોવા જાય કેવો છે. નારિયેળી ને આંબા ને બધું વાવ્યું, જોતા આવીએ. આ ભેગો નાસ્તો લીધો.
ચા બધો નાસ્તો લીધો, ભૂંગળા લીધા ટાયા હાટું અને આ હીરો લીધો ને સીતારામ હું કહેતા બધાયની. એ જો આ વાડી મારા બાપાની છે ને, ઈ વાડી તમે પહેલી વાર વિડીયામાં જોયો. ઈ આગળમાં ખેતર હે ના, મલકના ઝાડમાં વાવ્યા, બગીચો કર્યો ને ઈ વાડી છે ને, એ પહેલી વાર તમને દેખાડે વિડીયામાં. એક એક દાડી ઈ વાડીનો વિડીયો જ નથી ઉતાર્યો. તો હાલો આજે બગીચાની શેર તમને કરાવીએ. જો આમાં એ ભૂંગળા ખવાતા જાય, મારગી શેરી છોકરા ખાતા જાય. તું મન થતું હોય તું લે લે. હે? જો આજ ભજીયા ખાધા અટાણે ઈ મોર બગોદરથી મારા બાપા લસ્સી લઈને આવ્યા હતા ને, એક એક ગ્લાસ લસ્સીનો પીધો, પાછા ભજીયા, પાછા રાવણા આખી લઈ આવ્યા હતા રાણી રામભાઈ, એટલે રાવણા ખાધા. તે અટાણે તો હાવ ફૂલ પેટ ભરાય. તો ટાયા ભેગા હોય ને થાય કે કંઈક નાસ્તો પાણી જેવું લે લઈએ ને, તો એ ભૂખ્યા થાય ને તો દેવા થાય. જી બધાય ભૂંગળા એક એક બે બે લેન ખાતા જાય. જય ધીરો. અને ઓલો ઝીણકો જાય તો બધાયને મોર જાય. જવે લ્યો સેઠ કાં પૂગે ગો. ચા બાવડા ને ઓલી કે હિહલીનો તરાવ હે ને, એ હિહલીનો તરાવ હે ને. પેલા તો ના અમે ઝીણકા આવતા તે તો કઈ તરાવ ઉતો નહીં, તે તરાવ નતો, ખારો કેતા, મલકના બાવરડા ઉતા. પછી વરે ના તરાવ કીધું ત્યાં તો ઊંડી ઊંડી ખાડું ને તે મલકનું પાણી ભરાય. તે આજુબાજુના ખેડૂને ના મોટરું રાખી દે ને તે બહુ ફાયદો કરે. અવાર તો ને તો અવાર તો પૂરું થઈ ગયું. મોટા મોટા બે વડલા હે ને એક પીપરો હે, બહુ મોટા હે.
એ જયલા, એ તું કામ કરતો તો? હે?
હું તો રમતો તો.
એ લે, તું તા રમતો તો?
લેવા જાય. અમ્મા વેફલું લેવા જાય.
કામ? કામ છે તે બાબા? સીતારામ.
હાલો, તમારા ફાર્મે જ જઈએ અમારે. હું એ ક્યાં કે પહેલી વાર આ ફાર્મની તમે જોયો વિડીયામાં.
હા, આ વિડીયો પહેલી વાર જ જોયો છે.
હા.
એ મારું ઉજેરેલ છે.
હા, એ બધા જે ઝાડવા મારા બાપે ઉછેર્યા. આગળ હું તમને ના લેજા બધાયની.
એ કઈ નહીં આવે, તમે દેખાડજો એને.
ઓલા છોકરાને ખાવું ને આ બધાની વેસણી જવો રાણી બેઠી બેઠી કરે કે બધાય ટાયા ખાવ ની તો સંપલ લે પેલા જતાય હાલે તી. આર્યા હેઠા પડ્યા જાય.
એક તો ખાઈ લે મારો દીકરો.
માર માન ખાતે.
પણ આગ્રહ કરો મને. આમ જો તા. એ જયું. આમ જો. ફોટા મસ્તી ના આવે ગલ.
હા, એ યાર તો જો અસલ આવ્યો ફોટો. હા, જા દ્વારકાથી મારા ઉલે આવ્યા છોકરા ભગત બે એક એક લીધી ને બે ભાઈઓ એક. ફોટો સેશન હાલે. એ તમે ચારી જણા ના ઉભે જાવ ને, હાલો ને.
કેવાય એમાં પાડજો. આ હરખો પાડ નહીં.
જય રામ. આ જયું. જો આ ઓલો અમારો ફોટો એક્સપર્ટ હે, ઈ ફોટો પાડી દે અને કે અહીં વાડ રાખતો તારે. આ જઈ વરે પાણી ભર્યો.
આમાં તો વાળ તો જો.
જા બે બીનું બેઠી.
હા, અમે જો 3.5 વર્ષ પછી ભેગીઓ આવ્યો અમારા બાપડેને રોકાવા. મારો જયું તો ના 6 મહિનાનો દીકરાને આપણે ભેગી ભેગી રોકાણી. અમે પ્લાન જ થોડુંક કર્યું હતું, વેકેશન પડ્યું ને તે કે આ આવે ને તારે તે જ મારે જવું, નકર મારે હમણાં ભીખ વહુ કે તો મહિનો દી થઈ ગયો તો મારું આવી નહીં રોકાવા. બે ભેગી જાય.
આ ફોટોગ્રાફર જોતા.
જો આ વાડી હે, આ મલકના ઝાડવા ઉછે ને, આ મલકના હે, નારિયેળિયું હે, આંબા હે, ચીકુડિયું હે, મોટા હે ને પછી ઝીણેક્યું નારિયેળિયું વાવ્યું, એ બધાય તમે આગળ દેખાડે ને બહુ મસ્તીના હે. દેહી આંબામાં તો લગભગ આ કેરીયું આવ્યું નહીં સે કેરીયું. હાલો તો ને હી હા પ્રતિક લે લો. જો આ તમને દેખાડે, આ એક સીતાફળી હે રૂપારી. પ્રતિક, તારે આગળ થવું હોય તો થઈ જાય, હું ધીરે ધીરે દેખાડતી આવે.
હા.
આ છોકરા આગળ જાય. જો આ એક મોટી હે, આ નારિયેરી મોટી હે, આ આંબા હે, વા નારિયેરી હે, આમાં ભેગો બકાલો હે, વા રીંગણીના છોડવા હે, આંબા હે, આ નારિયેરી હે. આગળમાં મોટી હે ને આગળમાં પાછી વાવ્યું ને નારિયેરિયું ઝીણક્યું હે. આમાં ઝીણકા ઝીણકા આંબા વાવ્યા, સીતાફળી હે. મસ્તીનો રૂપારો એકદમ અસલનો બગીચો કરી લીધો. આ વાવ હે ને, અને વાઈમાં પાણી રીએ હજ, એટલે આમાં બગીચામાં પાણી જાય એટલે હોય જ પાણી. આમાં વચમાં રીએ ને માણસો, એના હાટું બકાલું કર્યું તો આમાં રીંગણી હે. આંબા વાવ્યા હે કઈ જાજુ નથી થયું, પણ મોટા મોટા આંબા થઈ ગયા. અંદર તમને દેખાડા. જ્યાં તો મોટો આંબો હે ને પછી આ રાવણો હે, રાવણા હે, રાવણા મોટા મોટા થઈ ગયા. જ્યાં કવડો રાવણો થઈ ગયો. એમાં ઝીણકા આંબા હે ને આ બધા માણસો રીએ છે. જો આ તો એક આ લીંબુડી લાગે, લીંબુડી હોય કે સંતરી હોય, લીંબુડી લાગે. હા, લીંબુડી હે, મોટી થઈ ગઈ. અમારે લીંબુડી ને ઉજરતી બહુ નથી, બહુ લીંબુડી નથી ઉજરતી, પણ આ જવા અસલ લીંબુડી લાગે ગઈ. આ સીકડીયું પાછી વાવ્યું હે, કોક મોટિયું હે ને કોક ઝીણક્યું હે. ને રાવણા તો જ્યાં મોટા મોટા થઈ ગયા. જવો તો આ કેટલા મલક વાવ્યા ને પાછું હેઠું કઈ ખડોય ને એટલે હજુ ચોખ્ખું હે. અહીંની જો આ બધા આંબા મોટા મોટા થઈ ગયા. આ મલક રાવણા હે, બધાય મોટા મોટા થઈ ગયા. આ આંબા બધાય મોટા મોટા થઈ ગયા. આના કાજે હમણાં જ વાવ્યા, કઈ બહુ નથી થયું. વાવ્યા ને આ મોટા મોટા થઈ ગયા. હાલો જા રામ હે ના, રામનો બગીચો હે. આ તે દીકરે કર્યો ને આ બગીચો હોય. રામ કેરિયું કેમાં આવ્યું? હા, જો આર્યું. આ તો જો રૂપાર્યું કેરિયું હે, જો આ કેરિયું આવ્યું. આ તો ઓલિયું લાગે, દેહી હે કે કેસર હે?
આમ જ.
ચામાં યાર્યું કેરિયું.
ત્રીજામાં આવ્યું તો ખરી, પણ ખરે ગયું.
હા, ત્રીજામાં તો ખાઈ ગયું. જાય તો આ હે રે હેઠ જઈ. એટલે રામ ની જા ઓલો હે ના હરેગીવો, હરેગીવામાં તો એટલું મલક ને હિંગુ હે કોઈ. આ જોતા હરેગીવામાં પાન થોડા હે, હિંગુ જ છે. હા, દુનિયાની હિંગુ હે. જોવો તો ખરી. આ હેઠી દે જય આવા જયું આવા હોદીકા મલક ની હિંગુ હે હરેગીવામાં. વાવ્યો એને કઈ જાજુ નથી થયું. રોપડો વાવ્યો તો બધા ઈ કે રોપડો વાવીએ ને એમાં વેલરિયું હિંગુ આવે, ને આપણે ડાયર વાવીએ ને એમાં વેલરિયું હિંગુ ન આવે.
ચાનું થડ વા હે, બે લાગે ભેગા, એક ઈ હે ને એક આ હે. દુનિયાની હિંગુ તો જવો. આવ્યું જાડિયું હે ને, આઈ પણ ઓલિયું હે, પાકલ ને જાડિયું જાડિયું હે બધી, પા કઈ કઠોર ને. આ છિયા કર્યું તો તે રૂપારી અહીં કુણિયું હે એકદમ, પણ મોટિયું જાડિયું એકદમ કરબ વાળું ગયું હે હિંગુ. ને આ આંબામાં તો કેરીયું આવ્યું હે. આ વેશમાં આ ઝાડવું તો કામ હોય, આ વાવેલ હે ને. વા માણસો રીએ છે. આગળમાં જવા પાછું નારિયેળિયું ને વાવ્યું. રાણી વાવી જવા રે રાણી ભજન કીક. આ માર્ગ છે અહીંની માર્ગી ગામમાં જવાય. અહીંની મોઢવાડે હાંભો માર્ગ હે ને, મોઢવાડે આ માર્ગ જાય. આમાં રીંગણા હે રૂપારા, રીંગણીમાં ઝીણકા ઝીણકા હે. ચાલો, આ એક ઝાડવું હે, આ તો કામ હોય ઝાડવા. રામ રામ, આ કામ હે રામની કે કરમદી હે. તો વાં હે ઈ કરમદી હે મોટી. ઠીક, વાં વૈશમાં નથી કરમદી હતી. આ તો જવો સંપો હે તે રૂપારો. જામફળીમાં ઝીણા ઝીણા જામફળ હરિયા. આ તો એટલે માણસો રીએ ઈ પાકવા તા ગાથે દે, ઈ લગભગ તો કાસે કાસે તોડે લેતા અહીં હે. આંબોય મોટો બધો થઈ ગયો, કેવડો થઈ ગયો જવો તો ખરી. આ જે હમણાં જ વાયમાં આ બધા મોટા મોટા થઈ ગયા. ખારે ખેવશમાં. હા હા, ત્યાં મારા બાપુ આવ્યા ગામમાં ગાતા હતી. હું તમારો બગીચો દેખાડા.
હા, દેખાડો દેખાડો.
આઈની હારો હારી હે, હારી આઈની બીલી. હા, આ કા ઓલિયું હે રાણ્યું ને, રાણ્યું બે ત્રણ એક દવાવ્યું ને.
અરે વાત છે રાણી.
હાથ રાણ્યું હે, હાથ રાણ્યું હે વાવે. આમાં જો પાણી જડે બધું લીલું સમ હે આખું. ચા પાણી છે. આ મીઠો લીમડો હે, કેવડો મોટો થઈ ગયો. અરે આ રાવણો તો જેવા મોટા મોટા થઈ ગયા. આમાં રાવણ આવ્યો તો ખૂટીએ નહીં એટલે રાવણામાં. એ મારા બાપુ બધા ટાયા ફાટું કંઈક નાસ્તો લઈ આવ્યા લાગે. ઓ હવે આ છોકરાને અઈલાની મોરી એક વેફર દીજે. ઈ દે, ઈ દીધી. હા માં હાલ હું આ રહી હું અહીંયા. ખાવ, આ ખાવ ખાવ.
મોરી ગઈ.
આ ઈ મોરી છે.
હાલ ના બે હું દીકા તો હું ના જાવ તે લે હું તોડે દે.